મારે તારી ઘાસનું તોય મન સડાવે.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં તો હશો જ. તો આપણું vlog આજથી ચાલુ. તો આપણે આજે દેખો, વાડને કાઢી નાખી છે અને જેનો કચરો બચરો હતો એ બધો બાળી નાખ્યો છે. આપણે હેડ્યા હતા કે લેબડો કાપવા માટે. આ આપણું નોર્મલ રાયડું તે યાદ પાવાનું છે. તો બને રહેજો આપણા વ્લોગમાં. તો મળીએ લેબડો કાપીને. સુમિતભાઈ અમારે પતંગની પટ્ટીઓ અત્યારમાં લાવી રહી. તમે કાળા કાળા આવો રા, કાળા કાળા.
હા.
કાળા કાળા.
ના આવે. હું જેવો ધોળો હું કાળો આમ જો. આ પટેલિયા લાગી હા હાથ.
તમે હમણાં આવો એટલે થોડા થોડા આવો.
Hello guys.
આ અમારે સુમિતભાઈ છે, તે ઉતરેણ આવી નહીં અને પટીઓ બટીઓ લાયા હરા. પતંગ બતંગ આજ લાવશે રા. સકાવાનો તો સારું જ કરી નાખ્યું છે. હમણાં તાકો તમે અમારા વિલોગમાં, તમને કેવું લાગ્યું આવીને?
મજા આવી હો.
મજા આવીને?
500 રૂપિયા આલો રાવેલા આવડે તો આટલું જ કીધું તું.
<laughs> 500 રૂપિયાનો તા લેવાના, ચૂપ થો.
સારા
જો અમારા આવા આવા તો શેરા પાડલ છે. કેવું લાગ્યું તમને આવે શેરીમાં આવીને?
હે આવશે માઈન તું બાવળિયા થાવલિયા ભૂખરાયેલા છે અહીં કણ બધી.
તો સબસ્ક્રાઈબનું કહી દે તો અમારા ગાઈસોને.
તારું જોયું હે? સબસ્ક્રાઈબ કરો ને ફોનની ડિસ્પ્લે ફોડી નાખ્યું હું.
ધમકી ધમકી આલે હરા તો કરી નાખો હો. ધમકીનું પાલન કરો બાકી.
નહીં લે, સડે એવું નહીં. નહીં સડે એવું, પાછું જવું પડશે. નહીં સડે એવું. એક દાડો મેં કોથમાં તારી ઘાસનું તોય મન સડાવે.
આવા આવા તો કાતરા પડ્યા છે અને અમારી ભાષામાં કાતરો કહે છે, તમારે જે કહેતા હોય. બાકી આવા એડમાં બધા ખાઈ જાય છે ઈ. બાકી તો આ YTVIR 1 18K સબસ્ક્રાઈબરવાળા ભાઈ સડી ગયા છે લેબડા માથે. કોઈ ઇજ્જત બીજ્જત નહીં 18K વાળાની. બાકી તો 450 ફોલોવર ને છે ઊભા રે. બાકી જુઓ, રેડી ને 458 છે, પણ આ વિડીયો ચડાવું ને એટલે 1K કરી નાખો, 1K.
એ મારા પત્તા છે.
રેડી ઓ જો ગાઈસ, આ ખેડૂત છે ને ખોટી રાઈડ નહીં કરતા. આ બધું ખાઈ જાય. તો તમે જુઓ ખાલી, હજી તો આના ન્યા છે ગાઈસ, તમને બતાવી ગયું. આ જુઓ, આ બધા પત્તા આમાં ખાઈ જાય છે, આમાં કઈ નાખે છે પત્તા. બાકી વરસાદ આવ્યો છે.
પાણી. યાહો. તો ગાઈસ, આપણે આવ્યા હતા લેબડો કાપવા. સુમિતભાઈએ લેબડો કાપી નાખ્યો છે. આપણે ઊભા છો તો લેબડો કાપી અને ઢોરણ નાખશે, ઢોરણ નાખી અને જો આ રાયડું પડ્યું છે, રાયડું વાટશે. ચીક રાય મળી છે સુમિતભાઈથી. શું સુમિતભાઈ, શેનામાંથી આવે તો વ્યૂ ના ઘટે? શોર્ટ ફીડમાંથી આવે એ ઘટી જાય અને શોર્ટ સર્ચમાંથી આવે એ ના ઘટે. તો વ્યૂ આપણે શોર્ટ સર્ચમાંથી લાવવાના છે, શોર્ટ ફીડમાંથી નહીં. રેડી ને? તો તમે બધા છે ને આપણે સર્ચ કરી કરીને આપણી ચેનલમાં આવો તો શોર્ટ સર્ચમાંથી આવે છે આપણે. રેડી? તો ધન્યવાદ, બાય. ગરીબો, ઓ ગરીબો, લેબડો કાપો. આટલો કાપ્યો છે મારા ભલા ભલા માણસો ઓણે. રેડી? ખબર નહીં યુટ્યુબ ચેનલમાં 18K ચેમ ચેમ બનાવી દીધા. 18 પોઈન્ટ કેટલા છે?
5 5.
18.5. કેવી રીતે બનાવ્યા તે ભાઈ? તારાથી લેબડો નહીં કપાતો.
હા, મહેનત કરીને.
તો મને આપી દે એટલા ફોલોવર. તો ગાઈસ, એણે 18.5K બનાવી દીધા છે સબસ્ક્રાઈબર. તો જલ્દી જલ્દી આપણને પણ કરી નાખો. આપણે એની સાઈડ કાપવાની હતી પણ આપણે રહી ગયા ચીડી, કેમ કે આપણે બ્લોગ નહીં ઘણો ન શીખેતા ચેનલમાં, એ રોજ ઈ ધંધા જ કરે.
એ આયો.
હમણાં તો બ્લોગ આપણો બની ગયો ફૂલ. આ બનવરાવો જ કરો, આ ડાયલ માથા હોત મારા. રેડી? દિલના છે દાતારી રૈયમન ગુદરી દૂર.